સમગ્ર રાજ્યમાં પોષણ પખવાડિયાની ઉજવણી કરાઈ રહી છે, જે અન્વયે આણંદ જિલ્લામાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિના નિ- દિશા નિર્દેશ મુજબ આણંદ જિલ્લાના વિવિધ ગામોમાં વાસ્મો દ્વારા પીવાના પાણીની ગુણવત્તા માટે ખાસ ધ્યાન આપવામાં આવેલ છે, જેમાં ફિલ્ડ ટેસ્ટ કીટ દ્વારા ગ્રામ્ય કક્ષાએ જ પીવાનું પાણી ચકાસણી થાય તે માટેની ગામોમાં કીટ આપવામાં આવી, જેથી ગામમાં જ પીવાના પાણીની ગુણવત્તા જાણી શકાય. પોષણ અભિયાન હેઠળ આંગણવાડી કેન્દ્રો ખાતે એફટીકે કીટનું નિર્દેશન કરી પીવાના પાણીની ગુણવત્તા ચકાસવા અંગે ગ્રામજનોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફિલ્ડ ટેસ્ટ કીટ દ્વારા પણ ત્રણ વર્ષ સુધી પાણીની ગુણવત્તા તપાસી શકાય છે, જે વાસ્મો દ્વારા દર વર્ષે આંગણવાડી ખાતે આશા બહેનોને ફાળવવામાં આવે છે. આ ઉપરાંત તાલુકાના પીએચસી તથા સીએચસી ખાતે આશા બહેનોને વાસ્મો દ્વારા તાલીમ આપવામાં આવે છે. આશા બહેનો પોતાના વિસ્તારમાં પાણીની ગુણવત્તા ચકાસીને આરોગ્ય શાખાને જાણ કરે છે. આ ઉપરાંત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ હેઠળ બાળકો સ્વચ્છતા રાખે, હેન્ડવોશિંગ કરે તે બાબતે પણ જાગૃતતા ફેલાવવા વાસ્મો દ્વારા ગ્રામ્ય વિકાસમાં ગ્રામ્ય વિસ્તારમાં ફિલ્ડ ટેસ્ટ કીટના નિર્દેશન દરમિયાન જણાવવામાં આવ્યું હતું.